તોરલજીના શરણે જ્યાં જેસલ થાય છે, પછી જેસલનો ઉદ્ધાર થઈ જાય છે. જે જેસલ જાડેજા જેની સામું કોઈ જોવાની હિંમત ના કરે, એ તોરલદેવનું અહમ તોડવા માટે કહે છે કે જાડેજા, નદી કિનારે જાઓ અને મારા કપડાં ધોઈ આવો. ત્યારે તોરલદેવના કપડાં ધોઈ અને માથે ઉપાડી અને જ્યારે આમ જેસલ નીકળતો હોય ને ત્યારે એમને આમ હસી મજાક મસ્કરી જે થતી હોય, પણ જાડેજો ટસનો મસ થતો નથી, કારણ કે પરમાત્માની શક્તિ શું છે એ નારીમાં આજે એમને જાણી લીધી છે. આ જગત સામેથી મોહ માયાનો પડદો ઉઠાવી ને ચિત્ત પરમાત્મા તરફ એ જાડેજાએ કરી દીધું. અને જ્યારે એ જેસલ જાડેજાની એક સમય પરીક્ષા આવી, રાજાના સૈનિકો હતા, મંત્રી હતા, અને એમને થયું કે ભાઈ જેસલ જાડેજો આ જગ્યાએ છે, કારણ કે એને તો પકડવાનું ઇનામ રાખ્યું હતું મોટું. ને જ્યારે એ રાજાના મંત્રી સૈનિકો બધા જેસલજીને પકડવા આવે છે, ત્યારે ગામવાસીઓ કહે છે કે ભાઈ, તમે જે જેસલને ઓળખતા હતા એ જેસલ જાડેજો બીજો હતો, પણ અત્યારે જે જેસલ જાડેજો છે એ તો સંત છે. ત્યારે અહીંયા સંત મહાત્માઓ જે કહે છે કે ભાઈ પ્રમાણ શું? કળિયુગની અંદર જો પણ કોઈ વ્યક્તિ હોય એનો ઉદ્ધાર કર્યો હોય ભાગવત શાસ્ત્રએ, તો એનું પ્રમાણ શું? એવી રીતે આ બધા મંત્રીઓ અને જે સૈનિકો આવેલા છે બધા ગામવાસીઓને પૂછે છે કે ભાઈ આનું પ્રમાણ શું? મહાદેવજીનું મંદિર હોય છે ને મંદિરની અંદર બહાર જે પોઠિયો મૂકેલો હોય છે, એટલે મંત્રી કહે છે કે જો ભક્તિની શક્તિ અને જેસલજીની તમે એટલા બધા સંત વિદ્વાન સંત માનતા હોય તો આ જે મહાદેવજીનો પોઠિયો છે એ પોઠિયાને ઘાસ ખવડાવીને બતાવે તો અમે માનીએ કે આ સંત છે. કળિયુગનો સનાતન સત્ય દાખલો. ઘાસ મંગાડવામાં આવે છે. જેસલ જાડેજાને તો ત્યાં સુધી આમ વિશ્વાસ નથી હોતો કે આ પોઠિયો ઘાસ ખાશે, પણ જે અલખ ધણીની આરાધનાનો મંત્ર જે તોરલદેવે જેસલજીને આપેલો એ મંત્રની શક્તિમાં વિશ્વાસ રાખી અને જેસલજી એ પાઠ કરે છે અને એ ઘાસ જે હોય છે, ઘાસ પોઠિયા આગળ રાખવામાં આવે છે, તો પોઠિયો ઘાસ ખાવા લાગે છે. અને એ ઘાસ થયેલું ત્યાં બધા મંત્રીઓને બધા જોવે છે, ત્યારે થાય છે કે ના, જેસલ જાડેજો તો બદલાઈ ગયો છે ભાઈ, હવે આ જેસલ જાડેજાને આપણે પકડવા આવ્યા હતા એ આ નહીં. અને એ જેસલ જાડેજો જેસલ પીર થઈ ગયો છે અને જેસલ પીર તરીકે પૂજાય છે. તો સત્યને ગમે એટલા જીવનમાં તમે પાપ કર્યા હોય, પણ હૃદયની અંદર, મન, બુદ્ધિ અને આત્માની અંદર એકવાર તમારે પ્રાયશ્ચિત લાગી જાય, અને પ્રાયશ્ચિત જ્યારે કરી લો છો અને પ્રાયશ્ચિત પછી જ્યારે તમે ગુરુ જોડેથી કોઈ પણ મંત્ર ધારણ કરી લો છો અને પછી એ મંત્રના ઉપર અડગ શ્રદ્ધા રાખી અને એમાં તમે લાગી જાઓ છો, એટલે તમારો ઉદ્ધાર થઈ જાય, કલ્યાણ થઈ જાય, એમાં કોઈ શંકાની સ્થાન જ નથી.